પંચમહાલમાં કણજીપાણીના બોગસ લગ્ન નોંધણીનો મામલો સામે આવ્યો છે. સ્ટિંગ ઓપરેશન કરનારા એસપીજીના સભ્યોને તલાટીએ ધમકી આપી છે. તલાટી અર્જુન મેઘવાલે ધમકી આપી છે. એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલ તલાટી વિરુદ્ધ ફરિયાદ આપશે. એસપીજીએ તમામ બે હજાર લગ્ન બોગસ હોવાનો દાવો કર્યો છે.
ખાલી ત્રણ દિવસની અંદર કણજી પાણીની અંદર ચોવીસ લગ્નો અમે પકડ્યા. પછી તલાટીએ બે હજાર લગ્નોની કબૂલાત કરી. તો એ ચોવીસ લગ્નની અંદર તમામ જ્ઞાતિની દીકરીઓ છે. હું પટેલ સમાજનો આગેવાન છું એટલે પટેલ સમાજ માટે નથી લડતો, સમગ્ર તમામ જ્ઞાતિના આગેવાનોનું મારે સમર્થન છે. સર્વ જ્ઞાતિના તમામ લોકોનું અમે એક ટીમ બનાવી છે, એના દ્વારા લડીએ છીએ. તો તમે સમજો કે સમોનાના ગામની અંદર જ્યારે આ બનાવ બન્યો ત્યારે મીડિયા સમક્ષ આ જ વસ્તુ મેં મેં કહી હતી કે ભાઈ તમે તપાસ કરાવો. અને એના પછી બે વર્ષ પછી આજે બે હજાર લગ્નો અને ચોવીસ લગ્નો તો અમે અમારી ટીમ જો પકડતી હોય તો તમે કલ્પના કરો કે આ કાયદાનો દુરુપયોગ કરીને ગુજરાતના કેટલા સ્થળો એવા હશે કે જો આવા ખોટા લગ્નો થતા હશો. એ આ એવડું મોટું દીકરીઓ ફસાવવા માટેનું ષડયંત્ર છે કે જેને જેના ઘેર આગ લાગે એને જ ખબર પડે કે આ તકલીફ છે. જેના ઘેર યુવા દીકરીઓ હોય છે એ લોકો તો સમજતા જ નથી. એ તો એવું સમજે કે મારી દીકરી આવું કામ કરે જ નહીં. અને સો ટકા મા બાપને પોતાની દીકરી ઉપર વિશ્વાસ હોઈ શકે, પણ મોબાઈલના યુગની અંદર અને અસામાજિક તત્વો જે દરેક જ્ઞાતિમાં હોય છે એવા અસામાજિક તત્વો આ લોકોને ફસાવતા હોય છે. અને એ લોકોને એક આખું ગુજરાતની અંદર રેકેટ ચાલે છે કે જેમ કે દીકરીના લગ્ન કરવા હોય તો ક્યાં આગળ લગ્ન કરવા, કયા ગોર મહારાજ, કયા વકીલ જોડે મળી અને એક પેકેજ હોય છે, એ પેકેજ પ્રમાણે લોકો લગ્ન કરવા માટે ત્યાં મોકલતા હોય છે. કે જેમ અમે સમો નાનાની વાત કરી તો ચાર હજાર લગ્ન એક વકીલ કરતો હોય, અહીંયાની વાત કરીએ તો બે હજાર વકીલ પોતે કબૂલ્યું. તો આ તો અમને ખબર છે એસપીજી વાળા ભાઈઓને, જે લોકો જાગૃત છે એમને, પણ ગુજરાતની અંદર નાના મોટા જેમ કે આ સ્ટિંગ ઓપરેશન કર્યું અમારા ભાઈઓએ, એના પછી ગુજરાતમાંથી દસ ફોન મારા ઉપર આવ્યા. દીકરી એ મજબૂરીમાં બોલતી હોય અને વાંચીને બોલતી એવું લાગે છે, એટલે જે પણ બોલે છે એ પંદર તારીખનો ઉલ્લેખ કરે છે કે અમે અહીંયા હાજી હારીજની અંદર લગ્ન કરીને પછી રાત્રે ત્યાં ત્યાં પહોંચી ગયા, કરજી પાણીને ત્યાં આગળ રોકાયા અને રોકાયા પછી બીજા દિવસે લગ્ન કર્યા. તો સર્ટીની અંદર તો ચૌદ તારીખ છે. તો આ વસ્તુ એનાથી કુદરતી બોલવામાં નથી આવી, આ કૃત્રિમ રીતે લોકોના પ્રેશરથી બોલવામાં આવી છે, દેખાઈ રહ્યું છે. અને જે તલાટી છે એ પણ અમારા ભાઈઓ જે સ્ટિંગ ઓપરેશન કરવા માટે ગયા છે એમણે પણ મેસેજ દ્વારા ધમકીઓ આપે છે કે તમે મને, અમે શું તમારા દુશ્મન છીએ, મારે પણ બાળકો છે અને તમે કેમ અમને આ રીતે ફસાયા. વાસ્તવમાં તો આજે દીકરીઓ બચાવવાનું કામ કરી રહ્યા છીએ.
પંચમહાલમાં કણજીપાણીના બોગસ લગ્ન નોંધણીનો જે મામલો સામે આવ્યો, સ્ટિંગ ઓપરેશન કરનારા એસપીજીના સભ્યોને તલાટીએ ધમકી આપી હોવાની વિગતો બહાર આવી છે. તલાટી અર્જુન મેઘવાલે ધમકી આપી હોવાની વિગતો છે. એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલ તલાટી વિરુદ્ધ ફરિયાદ આપશે તેવી તેઓ વાત કહી રહ્યા છે. એસપીજીએ તમામ બે હજાર લગ્ન બોગસ હોવાનો દાવો કર્યો હોવાની વિગતો સામે આવી છે. બે હજાર લગ્ન કે જેની નોંધણી થઈ છે તે બોગસ હોવાની વાત એસપીજીના અધ્યક્ષ દ્વારા કરવામાં આવી છે. Panchmahal માં કણજીપાણીના બોગસ લગ્ન નોંધણીનો જે મામલો સામે આવ્યો છે, સ્ટિંગ ઓપરેશન કરનારા એસપીજીના સભ્યોને તલાટીએ ધમકી આપી છે. તલાટી અર્જુન મેઘવાલે ધમકી આપી હોવાની વિગતો છે. એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલ તલાટી વિરુદ્ધ ફરિયાદ આપશે. એસપીજીએ તમામ બે હજાર લગ્ન બોગસ હોવાનો દાવો કર્યો છે. તલાટી અર્જુન મેઘવાલે ધમકી આપી હોવાની વાત હવે અહીંયા જ્યારે સામે આવી રહી છે ત્યારે આ ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલ તલાટી વિરુદ્ધ ફરિયાદ નોંધાવશે તેવી પણ વાત સામે આવી રહી છે. કણજીપાણીના બોગસ લગ્ન મામલાને લઈને આ વિગતો બહાર આવી છે. સ્ટિંગ ઓપરેશન કરનારા લોકો વિરુદ્ધ ફરિયાદની જે વાત છે, વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા કમલેશ જોડાયા છે ફોનલાઈન ઉપર. કમલેશ, જે રીતે એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલે તલાટી વિરુદ્ધ ફરિયાદની જે વાત કરી છે, અપડેટ શું?
જે રીતે કણજીપાણી ગામ છે જાબુ તાલુ જાંબુઘોડા તાલુકાનું, અને તેના તલાટી દ્વારા બે હજાર કરતા વધારે લગ્ન એક જ વર્ષમાં નોંધવાનો જે વિડીયો સામે આવ્યો હતો, અને ત્યારબાદ જે તલાટી છે લગ્ન કરનાર યુવક યુવતી સાક્ષી સામે ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બાદ હવે જે જાંબુઘોડાના તલાટી છે અર્જુન મેઘવાલ દ્વારા એસપીજીના જે સભ્યો છે જેમને સ્ટિંગ ઓપરેશન કર્યું હતું તેમને ધમકી આપી હોવાની વિગત સામે આવી છે. અને જે રીતે આખો મામલો સામે આવ્યો છે કે એસપીજીને હવે ધમકી મળી રહી હોવાનું લાલજી પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે, તો લાલજી પટેલે એ પણ દાવો કર્યો છે કે આજે તમામ બે હજાર લગ્ન કરવામાં આવે છે તમામ બોગસ લગ્નો છે, અને એકલા કણજીપાણી ગામ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના અનેક ગામ એવા છે કે જ્યાં આ પ્રકારે બોગસ લગ્નો નોંધવામાં આવ્યા છે અને તમામની તપાસ કરવામાં આવે તે પ્રકારની વિગત લાલજી પટેલ દ્વારા આપવામાં આવી છે. જી.
બિલકુલ કમલેશ, આભાર વિગત બદલ.
નામ પટેલ જયશ્રી અમૃતભાઈ છે. રહેવાસી સિદ્ધપુર જોડે માધુપુરા. મેં મારી મરજીથી કૌશિક ગોસ્વામી જોડે ચૌદ અગિયારના રોજ દોઢ વાગ્યાના રોજ ઊંઝા કોર્ટમાં અમે બંને સાથે ગયા. વકીલ જોડે વાત કરી રાજી ખુશીથી લગ્ન નોંધણી કરવાનું કીધું. તેમને કાગળિયા તૈયાર કર્યા અને હારીજ મુકામે લગ્ન નોંધણી કરવાનું કહ્યું, પરંતુ સંજોગો મુજબ નોંધણી થઈ નહીં. એના પછી અમે જાંબુઘોડા તાલુકાના કાંજીપાણી ગામે લગ્ન નોંધણી કરવાના કાગળિયા તૈયાર કર્યા. સાક્ષી ગોર મહારાજ વકીલને લઈને સાડા ત્રણે અમે કાંજીપાણી નીકળ્યા. ત્યાં અમે આઠ વાગે પહોંચી ગયા અને વિધિ પતાવી રાત્રિ ત્યાં રોકાણા અને બીજા દિવસે પંદર તારીખે ત્યાંના તલાટીને કાગળિયા રજૂ કર્યા અને મારી ઉંમર થઈ ગયેલ છે, મેં કોઈ ખોટા લગ્ન કર્યા નથી, મેં મારી મરજીથી જ લગ્ન કર્યા છે, મેં બીજા સમાજમાં લગ્ન કર્યા છે, તેથી મારા માતા પિતા તેમજ સતીશ પટેલ, દિલીપ પટેલ જેવા આગેવાનો ખોટી લગ્ન નોંધણી કરે છે.
નોંધણી કરી છે તેવા આક્ષેપો લગાવે છે. ખોટા વીડિયો વાયરલ કરી રહ્યા છે અને સાક્ષી ગોર મહારાજ વકીલને ખોટા દબાણ આપે છે અને મને પાછી લઈ જવા માટે ખોટા વીડિયો વાયરલ કરે છે. ખોટી ફરિયાદો, અરજીઓ કરી અને મને અને મારા પતિને હેરાન કરે છે. મને અને મારા પતિને કંઈ થાય તો વીડિયો વાયરલ કરવાવાળા વિરુદ્ધ અને ખોટી અરજીઓ કરવાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી, આટલું મારું નિવેદન છે. મેં મારી મરજીથી વીડિયો બનાવ્યો છે અને એમાં કોઈ ધાક ધમકીથી વીડિયો બનાવ્યો નથી.